વડાલી તાલુકાના ધામડી ગામની પાવન ભૂમિ પર આવેલ ધામડી અન્નક્ષેત્ર સેવા આશ્રમ શ્રી ઉમિયા પરિવાર ધામડી ગ્રામ્યજનો અને વડીલોના વૃંદાવન કાર્યક્રમમાં પ્રણેતા સ્વર્ગસ્થ જેવી પાટીદારની સાતમી પુણ્યતિથિ અને ખાસ કરીને ગૌશાળાના લાભાર્થે શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ બે જાન્યુઆરીના રોજ થયો હતો, જેમાં પ્રથમ દિવસે સ્વર્ગસ્થ જેવી પાટીદારની પ્રતિકૃતિનું અનાવરણ કરવામાં આવ્યું હતું અને વહેલી સવારે પોથી યાત્રાના મુખ્ય યજમાન સ્વર્ગસ્થ જેવી પાટીદારના ઘરેથી પોથી યાત્રા નીકળી હતી. ત્યારે વ્યાસપીઠ ઉપરથી સંત શ્રી શ્યામ સુંદર મહારાજ દ્વારા સાત દિવસ કથાનું રસપાન કરાયું હતું. આ શ્રીમદ ભાગવતના ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ, તો પાંચમા દિવસે ગોવર્ધન પૂજા, સુદામા ચરિત્ર અને છઠ્ઠા દિવસે તુલસી વિવાહ યોજાયા હતા. આ શ્રીમદ ભાગવત કથાના અંતિમ દિવસે સામાજિક, ધાર્મિક, રાજકીય સહિત ઉપસ્થિત મહેમાનોની હાજરીમાં મહાઆરતી બાદ શ્રીમદ ભાગવત કથાનું સમાપન થયું હતું. ત્યારે આ શ્રીમદ ભાગવત કથાનો હજારોની સંખ્યામાં ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી.